Gujarat માં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે સવારના 7 કલાકથી મતદાન પ્રક્રિયા ચાલી રહી છે. જો કે હાલમાં લગ્નની મોસમ ચાલી રહી છે ત્યારે દુલ્હા અને દુલ્હન દ્વારા લગ્નવિધિ પહેલા મતાધિકારનો ઉપયોગ કરીને સૌને મતદાન કરવા માટે પ્રેરણા આપી હતી. ભરૂચ જિલ્લાના આમોદના ભીમપુરા ગામે વરરાજાએ મતદાન કર્યું હતું, જેમાં વરરાજા કિરણ પ્રજાપતિએ પરિવારજનો સાથે મતદાન કર્યું હતું. આછોદ જિલ્લા પંચાયતની બેઠક માટે પેટાચૂંટણી યોજાઈ રહી છે ત્યારે કિરણ પ્રજાપતિએ લગ્નવિધિ પહેલા મતાધિકારનો ઉપયોગ કરીને ચૂંટણી ઉત્સવમાં સહભાગી બન્યા હતા.
પગલાંની શરૂઆત કરવા જઈ રહ્યો છે, એટલે જ મેં પહેલાં આવીને પહેલાં મતદાન કર્યું છે અને હવે આગળનું કાર્ય હું કરીશ. એટલે દરેક વ્યક્તિએ દેશના વિકાસ માટે અને રાષ્ટ્ર ધર્મ પ્રથમ રાખીને મતદાન કરવું જરૂરી છે.
જ્યારે પાટણ જિલ્લામાં રાધનપુર નગરપાલિકાની ચૂંટણીમાં વરરાજાએ મતદાન કર્યું હતું. રાધનપુર નગરપાલિકાના વોર્ડ નંબર 7માં વરરાજાએ મતદાન કરી પોતાના લગ્ન માટે રવાના થયા હતા. વરરાજાએ મતદાન કરી અન્ય મતદારોને પણ મતદાન કરવાની અપીલ કરી હતી. નવસારી જિલ્લાના બિલીમોરા નગરપાલિકાની ચૂંટણી માટે પણ મતદાન પ્રક્રિયા ચાલી રહી છે ત્યારે બિલીમોરા શહેરના દેસરા વિસ્તારમાં રહેતી યુવતીએ લગ્ન મંડપથી સીધા મતદાન બૂથ પર આવીને મતદાન કર્યું હતું. લગ્નના બંધનમાં બંધાય એ પહેલા મતદાન કરીને પોતાની ફરજ નિભાવી છે. મતદાન બાબતે જાગૃતતા દર્શાવી યુવતીએ પોતાનો નાગરિક ધર્મ નિભાવ્યો હતો. ભાવનગર જિલ્લાના મહાનગરપાલિકાના વડવા વોર્ડ નંબર 3ની એક બેઠક પરની પેટાચૂંટણી યોજાઈ રહી છે, જેમાં લગ્ન ગ્રંથિથી જોડાય એ પહેલા દુલ્હન પરિતા વિનોદભાઈ બાબરિયાએ પરિવારજનો સાથે મતદાન કર્યું હતું અને મતદાન એ પવિત્ર ફરજ છે જેને પ્રાધાન્ય આપતા દુલ્હને લગ્ન મંડપમાં પહોંચતા પહેલા એક નાગરિક તરીકેની પોતાની ફરજ અદા કરી હતી અને લોકોને પણ મતદાન કરવા અપીલ કરી હતી.
મારે 10 મિનિટ હસ્તમેળા પહેલાં હું મતદાન કરવા આવી છું. મતદાન કરવું એ બધાનો અધિકાર છે. બધાને મતદાન ફરજિયાત કરવું જોઈએ. બાબા સાહેબ આંબેડકરે અધિકાર આપણને આપ્યો છે એટલે.